નમસ્તે દર્શક મિત્રો હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યુઝ સેવન્ટીન માં તમારું સ્વાગત કરું છું તો જોઈએ આજના મુખ્ય સમાચાર અમદાવાદમાં પેરેડાઈઝ હોળીનું આયોજન થશે અમદાવાદમાં રાધે ઇવેન્ટ્સ દ્વારા પ્રી હોળી સેલિબ્રેશન યોજાયું પચીસમી માર્ચ ધૂળેટીના પર્વ પર અમદાવાદમાં પેરેડાઈઝ હોળી ફેસ્ટિવલનું આયોજન કરાશે અમદાવાદમાં હોળી ધૂળેટીના પર્વ પર અનેક લોકો ઉમંગના રંગો સાથે રંગાશે હોળીને હવે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે આ ઉમંગ અને ઉત્સાહના પર્વને લઈને આયોજકોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે રાધે ઇવેન્ટ્સ દ્વારા આ ઉત્સાહના પર્વને લઈને પચીસમી માર્ચના રોજ અમદાવાદના એસપી રિંગરોડ ખાતે આવેલ પ્લેઝન્ટ પાર્ટી પ્લોટ ખાતે પેરેડાઇઝ હોળી ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે આ હોળી સેલિબ્રેશનમાં ઇન્ટરનેશનલ ડીજે ક્રિસ્પી અને ડીજે મોનું ચાર ચાંદ લગાવશે હોળી સેલિબ્રેશન અંગે લોકોમાં વધુ ઉત્સાહ જગાવવા માટે રાધે ઇવેન્ટ્સ દ્વારા પ્રી હોળી પાર્ટીનું આયોજન કરાયું હતું જેમાં રાધે ઇવેન્ટ્સના આયોજક નારણભાઈ ગઢવી અને ટીમ સહિત ઘણા જાણીતા ચહેરાઓ ઉપસ્થિત રહ્યા હતા પચીસ અહીં લાઈવ ડીજે રેઇન ડાન્સ કલર્સ બ્લાસ્ટ

જ્યાં આપણે પંદર હજાર લોકોની કેપેસિટી સાથે એમના માટે પ્રોપર વ્યવસ્થા રહે અને એ પ્રમાણે આપણું આખું આયોજન છે પ્લેથન પાર્ટી પ્લોટમાં જે એસપી રિંગ રોડ પાસે આવેલું છે આપણે આવી રીતે હોડીઓનું છેલ્લા ચાર વર્ષથી આયોજન કરીએ છીએ જેમાં અલગ અલગ જે પ્રમાણે વર્ષો વર્ષ કંઈક ને કંઈક નવું આવે એવી રીતે અપડેટ કરતા રહીએ છીએ અને આપણે આયોજન કરતા રહીએ છીએ આ વખતે આપણે ઇન્ટરને આપણી હોળીની અંદર ઇન્ટરનેશનલ આર્ટિસ્ટને બોલાયા છે સાથે જ એની અંદર ઘણી બધી એવી પ્રવૃત્તિઓ છે જે આ વખતે અમદાવાદમાં આપણે હોળીમાં પહેલીવાર થવાની છે સાથે એની થીમ પણ આ વખતે ક્યારે પણ આવી રીતે અમદાવાદની હોડીમાં થઈ નથી એ ટાઈપનો આખી થીમ રાખી છે આપણે જે રીતે મેં તમને કીધું કે મેં દસથી પંદર હજાર પર્સનને ટાર્ગેટ કર્યા છે તો એના માટે મેં જે નોર્મલ એક બે પાર્કિંગ હોય છે એવું નહીં આપણે વેન્યુ પાસે ત્રણ પાર્કિંગનો અમે ઓલરેડી ફોર વ્હીલર અને ટુ વ્હીલર નો વ્યવસ્થા થઈ જાય એ પ્રમાણેનો આપણે વ્યવસ્થા કરેલ છે સાથે સિક્યુરિટીમાં આપણે સીસીટીવી સીસીટીવી કેમેરા તો બધી જગ્યાએ છે જ પણ સાથે ત્યાં કાઢીને આપણે પાંત્રીસ પાઉન્સરની ટીમ સાથે લેડીઝની ટીમ પણ આપણે સાથે રાખેલી છે આપણે પેરાડાઈઝ હોલી ફેસ્ટિવલની અંદર બે કેટેગરી રાખી છે એક વીઆઈપી અને સાથે એક ગોલ્ડ એન્ટ્રી જે આપણે બે પાર્ટમાં આપણે હોળીના પબ્લિકને ડિવાઈડ કરીશું કે જે વધારે ખર્ચીને આવી રહી છે એમને પ્રોપર એમને મળે ત્યાં કને સુવિધા એ પ્રમાણે આપણે એમનું માટે આયોજન કરેલું છે આપણે હોળી ઇવેન્ટ ની શરૂઆત નવ વાગે થઈ જશે નવ થી આપણે ત્રણ વાગ્યા સુધીનું પ્લાનિંગ કર્યું છે આમાં કોઈ સારી એવું કોઈ જો પ્રથમ નંબર કે એવું કોઈ તમારા તરફથી કોઈ ગિફ્ટ કે કોઈ રાખવામાં આવેલું હોય તો હોળીની અંદર આમ તો ક્યારે નવરાત્રિની જેમ નંબર આપવાતા નથી પણ આ વખતે અમે જે મેં તમને કીધું કે ઘણી એવી નવી પ્રવૃત્તિઓ જોડી છે જેવી ટોગ ઓફ વોર સાથે એવી ગેમ્સ પણ રાખી છે કે કપલ્સ ગેમ ફેમિલી ગેમ્સ તો એની અંદર જે વિનર હશે એને સો ટકા અમારા જે સ્પોન્સર છે એમની પાસેથી ઘણા બધા ગિફ્ટ એમ મળ્યા છે એમને અમે ગિફ્ટ તરીકે રાખવાના છીએ ઓકે